કલેક્ટરને મળી છે પેલા તમને બધાને મળી છે, કલેક્ટર સાહેબ પાસે જાય જો.
આ રહ્યો સામે જ છે. પેલા ઉભા રહ્યો, બોલાવ્યો, ઉભા રહ્યો.
બોલાવી એ આવશે તો આપણે ભાગી જઈએ.
ઉભા રહ્યો એક મિનિટ, એને વ્યવસ્થા.
કોઈ જાતની સિક્યુરિટીની કોઈ વ્યવસ્થા નથી, કોઈ જાતની કોઈ જાતની સિક્યુરિટીની વ્યવસ્થા નથી. ખરેખર આ દુઃખજનક વાત છે.
ઘટતો સ્ટાફ છે અત્યારે. અમે કલેક્ટર સાહેબને મળવા જઈએ છીએ.
કોઈ કોઈ નથી અમા- મારી
તો સાહેબ, અત્યારે જે માણસો સાત વાગ્યાના લાઈનમાં ઉભા હોય છે, સાંભળો, અત્યારે બાર વાગ્યાનો વા- વારો નથી આવ્યો, તો ક્યાંક આપણી અવ્યવસ્થા જે સાબિત થઈ. સાત વાગ્યાના માણસો લાઈન, ભાઈ, એક આપણે કેસ લેવા ક્યાં અહીંયા કેટલા વાગ્યા લાઈનમાં ઉભો છે તું? સાહેબને કેસ સમજાવતો તારો.
કેવી રીતે પાછો તને કાઢ્યો?
છ વાગ્યાનો.
ઓપરેટર તરીકે ડ્રાઈવર બેઠા છે.
લેડીઝો છે એને વર્તન ભલે શબ્દો જે વપરાય ને એ શબ્દો ખરેખર એમને ના વાપરવા જોઈએ.
સાહેબ, બીજું, પંખા બંધ છે.
સાથે એને આવું વર્તન અને સર,
કાઉન્ટર થોડાક વધારી દ્યો. એટલે લાઈન ઓછી થાય અને કાઉન્ટર વધારે ચાર દી.
મારી બીજી
આજે જો કાલે સોમવારે જેને ફોર્મ ભર્યું ને એને એમ કીધું ગુરુવારે તમે આવજો દાખલો લેવા. હવે ગુરુવારે આવે તો શનિવારે છેલ્લી તારીખ છે.
સાહેબ, આપણે જે કાઉન્ટર છે
તો એ પાછો બાકીના ખાલી રહેઠાણમાં જ એનો ચાર દી નીકળી જાય.
હા, એનો કાઉન્ટર છે આપણે.
ઓલે બેન પૂછવા ખાલી આવ્યા તો ધરપકડ કરી દાદી વાળાએ ગયા ભાગા ભાગી કરે.
કલેક્ટર તમને સ્ટાફ આપે. કલેક્ટરને કયો.
સાહેબ, તમે જવાબદાર અધિકારીને અમારે મળવું છે. કોણ છે અત્યારે તમારાથી સિનિયર?
આ પ્રજા હેરાન થાય છે, જોવો તો આ છોકરા નાના નાના ચાર ચાર મહિનાના છોકરા કાખમાં છે, નથી જોતા?
જામનગર અને ગુજરાત ખાતે આમ જુઓ તો જે આંગણવાડી કાર્યકર અને તેડાગાર ની એક ભરતીની ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. મામલતદાર ઓફિસે અમારા કાર્યકર્તાઓ પણ છેલ્લા ઘણા દિવસથી જેટલી રાહત મળે એ કામ કરે છે. વોર્ડમાં પણ ફોર્મ ભરીને કાર્યકર્તાઓ કામ કરે છે. પણ જે ફરિયાદો આવે છે, જે મહિલાઓની ફરિયાદો છે, બહેનોની ફરિયાદો છે કે એક તો ગૃહિણી હોય એને ઘરકામ, છોકરાઓ સાચવવાના હોય, ઘરની બધી સમસ્યા હોય, ઘરને મૂકી અને આજે ક્યાંક ને ક્યાંક જીવનરૂપી આશા એક બની હોય કે આવી ભરતી હોય ને એ ભરતી પ્રક્રિયામાં ક્યાંક એમનું નામ સિલેક્ટ થાય એના માટે ફોર્મ પ્રક્રિયા શરૂ થઈ હોય. તમે જોવો છો તેમ કોઈ જાતની સુવિધા નથી. દુવિધાની વાત કરીએ તો ઘણી બધી છે. લાઇનમાં ઊભું રહેવાનું, પચાસ જ ટોકન આપવાના, એ ટોકન પૂરા થઈ જાય ને ના વાળો આવે તો ફરી વાર બીજે દિવસે ટોકન લેવાનું. વોર્ડ કોર્પોરેટરના દાખલાઓ, એ જ વોર્ડના કોર્પોરેટરના દાખલા જોઈએ, સોગંદનામા કરાવવાના, એના પણ રૂપિયા દેવાના. ત્યાર પછી લાઇનમાં ઊભું ના રહેવું હોય ને સંપર્ક કરવો તો પચીસો રૂપિયા સુધીની વ્યવસ્થા કરીને પણ ફોર્મ પ્રક્રિયા કરવાની. ખરેખર સરકારે આ ભરતી કરવી હોય ને આ મહિલાઓને ક્યાંક ને ક્યાંક આ કામગીરી કરવાની થતી હોય તો સુવિધા પહેલાં કરવી જોઈએ. એકત્રીસ તારીખ છેલ્લી છે ફોર્મની, હું તો કહું એ સમય પણ વધારવો જોઈએ અને મહિલાઓને રાહત મળે, એને શાંતિ પ્રક્રિયાથી જે આ ફોર્મ ભરની પ્રક્રિયા થાય ક્યાંય ગરદીમાં ના ઊભું રહેવું પડે. રજાના દિવસોમાં હું તો કહું છું કે આપણા બુધવારે પણ રજા છે, પણ રજાના દિવસે પણ આ ચાલુ રાખવું જોઈએ કામગીરી, જેથી કરીને જે આશા લઈને બહેનો આવી છે એ આશાઓ એની પૂરી થાય. અને આજે અમે કલેક્ટરશ્રીને એ જ રજૂઆત કરી છે. અમે તમે જોવો છો નીચે ફોર્મ ભરવામાં પણ એવડી લાઈનો છે, તો બહેનો એક આશા લઈને આવી હોય એ આશાનું કિરણ ખીલવું જોઈએ. એના બદલે આ લોકો તમે જોવો છો તેમ સતત બેદાર બેદરકારી રૂપે કામગીરી થઈ રહી છે અને ઘણી મારી બહેનો હેરાન થઈ છે. અમે એનો અવાજ બની અને મહિલાઓનું જે આ ભરતી પ્રક્રિયા છે, ફોર્મ પ્રક્રિયા છે, એ સારી ઉપલબ્ધિમાં થાય અને સારી રીતે થાય એની માંગ સાથે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.